સુરતમાં કોરોનાનો વિકરાળ સ્વરૂપ ફરી ધારણ કરી રહ્યું છે, ત્યારે છેલ્લા ચાર પાંચ દિવસથી કોરોનાના કેસોમાં અદદ કહેવાય તેટલો વધારો જોવા મળી રહ્યો છે. સોમવારે ઉઘડતા દિવસે પણ કોરોનાના કેસો ત્રણ આંકડામાં એટલે કે સો નોંધાયા છે. સુરત શહેરમાં નેવું અને જિલ્લામાં દસ કોરોના કેસ નોંધાવા પામ્યા હતા. સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ ફરી વધી રહ્યું છે. કોરોના બેકાબુ થઈ રહ્યું છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ સોમવારે સુરત શહેરમાં નેવું અને જિલ્લામાં દસ મળી કોરોના નવા સો કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક ચોપન હજાર છસો ચોસઠ થયો છે. શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃતાંક એક હજાર એકસો સાડત્રીસ છે. સુરત શહેરમાંથી ચોર્યાસી અને જિલ્લામાંથી દસ મળી કુલ ચોરાણું દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા બાવન હજાર આઠસો પાંચ થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા સાતસો બાવીસ છે, જેમાં સુરત સિટીમાં વાત કરીએ તો એકતાલીસ હજાર ચારસો ઓગણત્રીસ કોરોના પોઝિટિવ કેસમાંથી આઠસો પચાસના મોત થયા છે. જ્યારે સુરત જિલ્લાની વાત કરીએ તો તેર હજાર બસો પાંત્રીસ કોરોના પોઝિટિવ દર્દીમાંથી બસો સત્યાસીના મોત થયા છે. હાલ સુરત સિટીમાં ચાલીસ હજાર અગિયાર અને સુરત જિલ્લામાં બાર હજાર સાતસો ચોરાણું દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty four news.